આ ઘરનું કઈ હમાદી કઈ કરવાનું, કઈ પૈસા બૈસા હોય તો ગોઠવા ગમે તે.
પૈસાનું તમને સેટિંગ જ ક્યાં હશે?
કેમ નહીં થાય એવું?
નહીં થાય એવું. કાલે પેલા રમતુજી મળ્યા હતા.
એવું હે એમ?
હા, કે
એટલે શું કરવા, શું કોમ હે?
એમનું ખેતર નહીં, એનો મેર પડે એવો પાછો.
હા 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 હા, પડે એવું છે એમ?
હા,
હા, તે આપણે રવા દો હમણાં, પાછા આપણે એનું ગોઠવો.
કે ડોહી બીમાર હતી તો કે દવાખાને જવું હોય
હા હા,
તે આવવા નહીં લેવા
તે હાલવા તો પડી ભાઈ.
એવા આવવાના. પછી આપણે ઘરનું ગોઠવીએ તો પાછું પેલું અડધું થાય ને પેલું અડધું થાય, બરોબર?
બરોબર, તો એ હાલવા તો પડી, બીમાર હી એટલે હાલવા પડે આપણે.
એના કરતી હા એમનું દુઃખ પેલું કાઢીએ, પેલું આપણું થઈ જ જાય.
હા હા હા, એવું એમ થઈ જાય?
હા, થઈ જાય એવું.
જમીનનું કામ થઈ જાય?
હા, થઈ જાય એવું.
થઈ જાય તો સારું આપણે.
આપણે એનું ગોઠવી દઈએ. હું તમને બે દિનથી એ જ વાત કરવા ફરતો હતો.
એવું છે એમ?
હા, તમે રાગ નતો તમારે, તમે ઓમ જો તો હું ઓમ જ્યો હોય.
હા હા, ત્યાં આવી તો કોમ કાઢો, બીજું તો શું.
હા, તે આપણે પછી ઘરનું કામ નિરાકરણ કરીએ શાંતિ એમ.
બરોબર, હા તો પછી કરશું આપણે. હવ, બીમારી વાળામાં તો આપણે ગમે તે હિસાબે કરવું તો પડે ટેકો, નહીં તો કેમ કે એમના આગળ પાછળ કોઈ હ નહીં, બરોબર?
હવે આજે એવા આવવા નહીં, એવા આજે આવી એટલે એમ.
એટલે આપણે ટેકો તો કરવો પડે. એટલે નોંધજી, એ આ પૈસા તો આલ લે, બરોબર?
બોલો. હા,
પણ એ તમે પાસે શું કરે, કેમ કેમ કરે
આપણે મળે એવું હોય તો પછી આપણે શું કરીએ? આપણે આવા નહીં રમતુજી.
આવાના એમ?
હા,
તો લઈ જજો, જરૂર પડે તો, બીજું શું.
હા, તો હું એમ જ કે બેઠો તો પછી ઘરનું કામ લઈએ આપણે,
હા, તે વાંધો નહીં, જોઈએ ને તો જરૂર પડે તો જેટલા જોવે એટલા લઈ જજો, કહેજો.
બરોબર? હા, તો હું તમને કે આટલા જોઈએ અહીં કે આટલા જોઈએ અહીં આમ, બરોબર? તો તમારે સમજી જવાનું વાત ને.
હવ, હા, એ તો બધી વાતને હું સમજી જઈશ. તમે તમારે જોવો ને તો જોઈએ એટલા પૈસા લઈ જજો, બરોબર ને?
હા હા, તો હું તમને કહેતા નહીં, કો તો ફોન કરે, પણ તમે કદાચ ઘેર હોય ના હોય તો ફોન કરી લે હું.
ના ના, ફોન કરવાનો નહીં, રૂબરૂ બધા લઈ જજો.
હા, તો એમ કર્યું, બરોબર?
હા,
આપણે પણ આપણા પૈસા હંગરી મેલવાના હમણાં રાગ આવી જાય એવો આપણે, બરોબર?
એટલે રાગ આવી જાય એવું છે એમ ને? બરોબર.
એટલે પછી આપણે કોઈને વાત કરવાની નહીં.
ના ના ના, કોઈ નહીં કરવાની, આપણે બે જ જાણીએ.
હા, આપણે એમને જેટલી જરૂર પડે એમાં આપણે હાલતું રહેવાનું પૈસા.
તો વાંધો નહીં, હાલે હું તમારે જેટલી જરૂર પડે એટલી મારા જોડે આવી જજો, બરોબર?
હા હા, એટલે આપણે કોમ થાય ને, બરોબર?
હા, બરોબર.
પછી બીજું ઘરનું કામ વધારાનું પછી કર્યું.
રાગરીન થશે તો વાંધો નહીં, વરસ પછી.
પેલું તો અડધું તો મેલાય ના, અને આવું જેમ બને એમ પૂરું થાય તો વાંધો ના આવે આપડે.
ના, એ તો આવું કામ પૂરું કર. હા હા, આ પૂરું કરો પેલું.
હા,
હા, એ કરો હેડો.
એમ કે.
ડોશી,
હા,
આ થોડાક પૈસા જોઈતા હતા, મેં લઈ આવું થોડોક નોન જીપો. હા.
સ્વાતિ કાલે તો લેતા આવજો.
હા, તો આવું જતો આવું, બરોબર.
હા,
તો નોનજી તો ઘેર હશે કે નહીં દે તો બસ તપાસ તો કરવા દે. નોનજી ઘેર હી કે નહીં? ઓહો.
ઓ આવો રમતુભા, આવો આવો આવો.
જનબા, આ નોનજી નહીં ઘેર?
જય ભગવાન. એ હી કે ફોન કરી હું બેહો બે આવો બેહો.
કોમ કરે છે? ચાણા હે તે?
અરે આ બોલાવું બાપરે કોમ પડી તો.
બોલાવા તા. કોમ પડ્યું થોડુંક, આ ડોહી બીમાર થઈ છે ને, પૈસાની જરૂર પડી છે.
હા હા હા, એવું હોય એમ?
હો,
બોલાવું.
હા તો બોલાયેલા.
અલે નોનજે,
આયો.
એ જરા આવજો.
એ આયો. હા રમતુજી, એ ભગવાન.
જય ભગવાન.
એ આ રમતુભા હી તે એ કશું કોમ પડી હતી.
એવું બોલા, કોમ પડી?
હવ, કોમ પડ્યું મારે. હે, ડોહી બીમાર છે તે થોડુંક પૈસાની જરૂર પડી છે.
એવું એમ?
હવ,
ડોક્ટર કોણ જવું પડે યાર?
પૈસા ભાઈ તો સાહેબ ને ડોક્ટર પણ.
એમ કોને કે પૈસાની જરૂર પડી હે?
હા, પૈસા લેવા આવ્યો હું, બરોબર?
હા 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 હા, બોલો ને, કેટલા જોઈએ?
10,000 જેવા જોઈએ મારે.
એવું?
હવ,
હા તે કરીએ.
હા તે હાલો તો દવાખાનામાં જઈ આવું, બરોબર?
એવું?
હા,
હાલો હાલો, કોમ તો કાઢવું પડે ભાઈ, બીમારી વાળું કોમ કાઢવું પડે એમને.
કેટલા પડે લ્યો, આ 1 2 3 4 ને 5, 10,000 નહીં
10,000 બરોબર
બરોબર થઈ જાય ને?
થઈ જાય, પણ જરૂર પડે તો પાછું આ ફેર લેવા, બરોબર?
હા તો કશું વાંધો નહીં, કહેજો.
આ તો દવાખાનાનું કોમ.
હા હા, કશું વાંધો નહીં,
વાંધો નહીં, તમારે જરૂર પડે તો લઈ જજો. હા હો, બહુ
હા,
બરોબર.
ચિંતા કરતા નહીં.
ચિંતા ના કરતા, ડોહીને વધારવી તો કહેજો.
ચિંતા શું કા કરવાની, બરોબર? મારા આગળ પાછળ નહીં એટલે ચિંતા શું કા કરવાની, બરોબર?
હા હા બરોબર.
હા હા, જ્યાં જરૂર પડે ત્યાં લઈ જજો, બરોબર?
હા,
હા તો હું જોઈએ તો કહેજો, બરોબર?
હારું હારું, અમે જમતા.
અને એવું લાગે તો ફોન બંધ કરી દેવાનું, ઘેર આવીને આલી જઈએ. હવે એવું ના હોય તો.
હારું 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 હારું.
હા હા,
હવે તમારે હેડ હેડ કરવું ને કરતા એ આવી એટલે ઘેર.
મારે થોડું કોમ ચાલુ હોય એ કરી લેમ.
હા, હાલે જનભાઈ.
સારું હેડ, હવ આવજો તા.
હા.
તો જત રે તો શકરોભાઈ કે કે ઈ આયા તા તો હવે ભેગા ના થયા તો ભેગા થતો જાઉં. શકરાભાઈ, ઓ શકરાભાઈ, આ શકરોભાઈ તો શાંતિ તું જા. શકરાભાઈ,
હો
ઓહો, તમે તો બહુ ગો.
મગનભા,
હા,
તમ ભૂલા પડ્યા કુ?
અલે ઓ, ફરતો ફરતો આટલો બધી આયો તો કીધું લાઈને આ શકરાભાઈ ને મળતો જાઉં.
એવું એમ?
હા, તે એમ કરતો કરતો અહીં આવી ગયો કે Shakarabha હું કરી તો જવા તો દે.
હા હા. આ જોવાને બધું કોમ પાલી ને ઢોરણ બોરો પાઈને પછી આ આડો પરેલો.
હા, તે તો કરવું જ પડે ને.
બધું કોમ તો કરવું પડે ને.
અને ખેતીવાડીમાં બચાવ્યું
ખેતીવાડી તો બધું અત્યારે હું દિવેલા એકલા મેલે.
દિવેલા અને કપા બપા નહીં કરે?
હવ ના કપાતા આ સાલ નહીં કર્યો, કારણ કે પોર યાર બરકત નથી આવી કશી.
હા,
એટલે આ સાલ તો દિવેલા એકલા મેલે.
આ કપા તો એવું જ મને લાગે, એવું જ રવાનું. સારું કરી દિવેલા કરે.
શું કરે યાર એકલો માણસ યાર પછી.
હા, તે કીધું ફરતો ફરતો આવ્યો તો કીધું આ શકરાભાઈ આવ્યો હતા, કીધું એમને એક વાત કહેતો જાઉં. આ પેલું અલે પેલા રમતુબા ની જમીનની.
હું વાત પાછી? આ મારા પેલા કાકો.
રમતુબા, હા રમતુબા, એ તમારો કાકો થાય ને?
હવ હવ કાકો થાય ને.
હા, તે એ પેલું નોંધી ને કોક આલી હોય ને એ નોંધી.
હવે તાણ પેલું આ લેલું એમ ને જરૂરત આપડે પણ પૈસા નતા બરાબર.
હા
એટલે પછી યાર કેવું પડે કે ભાઈ ગમે ત્યાં ના લો બરાબર, ના કાપડે હમણાં આ લે પૈસા તો
હા, તે એ નોંધી તો હમણાં તો બહુ હેડ હ.
ચોલે.
આ તમારા પેલા રમતુબા ને ઘેર પૈસા ઓલે બહુ પૈસા આવે હન જાહે, તે આ રમતુબા શું હોય?
મારે તો આગું પડે એટલે ખબર ના પડે, પણ આ તો ગોમમાં આવતો હોય તો શું ખબર આમ.
હમણાં તો બહુ હેડ હ.
એવું એમ?
હો, તે હું તમને કહેવાય તો આ નોનભા હે ને, એ બહુ સારો મોહન નહીં.
હા હા હા. પણ એ તો ત્યાં આવે છે યાર.
હા, હવે વાત સાચી, પણ આ તો તમે ભત્રીજો છો રમતુબાના, એટલે હું કેવા આવ્યો.
આ વાત સાચી તમારી, પણ માણસ તો સારો હો.
મોહન હારો હે ને, પણ એ એને જમીનમાં આ કાળો દોરો કરવાનો બહુ ગમ પડે, એટલે એ મોહન બહુ ચેતતા રહેજો.
એવું એમ?
હો, એ તો ઘણાનું કરી નાખ્યું એને તો.
ના હોય.
સાચી વાત હે. એટલે કીધું.
એ યાર બીજા ગામ નો એટલે યાર આપણને ખબર ના પડે, કારણ કે આ બાજુ જવાન ના હોય આપડે યાર.
હા તે હા, એટલે કીધું આ તો પાછા Shakarabha આપણો ખાસ ભાઈબંધી બરોબર. અરે કે તમે રોજ માર ઘેર આવતા જતા અને એના વિશે જાણતા હતા તો એ તમે મને ના કીધું.
બરાબર
હા, તો એટલે કીધું તમે થોડા ચેતતા રહો તો સારું.
બરાબર બરાબર.
આમાં રમતું તો આગળ પાછળ કોઈ નહીં, પણ કીધું પણ કીધું આ Shakarabha કહેવા દે, નકર આ હાડો બહુ આ ચીટર મોહન.
ના એમને તો કોઈ નહીં પછી. હા હા
એટલે કીધું એ કહેતો જાઉં.
બરાબર.
હા, તે ચેતતા રહેજો બરોબર, એ મોહનથી ધ્યાન રાખજો.
હારું એ તો વાંધો નહીં
હા, બીજું તો હું આ મારું હારું કોઈ આડું અવળું થાય તો પાછું ચો એ કરી નાખે. આ તો બહુ હાર જમીનનો તો કીડો હતા હું.
હા, એ વાત સાચી. એવું એમ ને?
હા, તો હું તો જમ આટલા આવ્યો તો કીધું એટલે કીધું લાઈન મળતો જાઉં.
બરાબર. સાહેબ આ મેલા પણ ડોશી તો જો અહીં એમ ને.
હા તો લ્યો. ના, સાબાર નહીં પીવો, મારે મોડું થાય. આમાં ઘેર જઈને આ હેતરો બેતરો નું કોક કોમ કરવું હે, સાર પૂરો કરે.
એ હારું તાન.
હા લ્યો, આવજો તા હો.
બરાબર, હાર આપજો.
હા તો ચેતા રહેજો હો.
હાર હાર, વાંધો નહીં હો.
હવ.
હારું, મગનબા આયેલા તે કે હતા કે નોનજી બરોબર મોણા નહીં. હારું, દરરોજ આવે એટલે આપણને ખબર તો પડે ને યાર કે નોનજી તો આમ તો કમ્પ્લીટ મોણા, પણ તે તો એમ ચમ કીધી દીધો પાછો. આમ મગનજી તો આમ પાછો બધો ફરતો ખરો ને, એટલે પાછી એને બહુ ખબર એમ. તો એ જોઈએ હેડો ને તો પછી.
દવાખાનામાં પૈસાની જરૂર પડી અને હારું પેલો નોનભાઈ આવવાનું કહેતા હતા તો જોતું દેખાતા નહીં ને મારે તો ખરી જ ઉપાધિ આવી. લાઈને પેલા લાલા, એ લાલા, લાઈને ફોન બોન. હા, આપડે નોનજી નો ફોન હતો તો બાપુ. હા, નંબર.
હવ હતો.
હા, તો મારી આલો ને, મારે થોડીક જરૂર પડી. બરોબર. હેલો,
હા,
આ તમે આવવાનું ક્યાં હતા? જ્યોતિ કેમ ના આયા?
આવું જો, પણ વચ્ચે એક મિત્ર મળી ગયો તો ઉભો રહ્યો હું, થોડીક વાર લાગશે.
અરે તમે તો કલાકનો વાયદો કર્યો ને જ્યોતિ નહીં દેખાતા.
ના ના, વચ્ચે આવી ગયો હું.
હા, જલ્દી આવો ને, મારે કોમ પડ્યું.
એ હા, આવું આવું.
હા હા,
હા હા.
મારા કોમ હતું યાર, થોડોક પૈસાની જરૂર પડી મારે, બરોબર? એટલે ફોન કરાવડાય તમારે ફોન. હવ. હા, જવું. હા, જય ભગવાન. નોનજી આવતા છે સેવ વાર લાગે, બરોબર? નોનજી આવી જાય તો જલ્દી મારે જવાય ને.
કલાકનો વાયદો કર્યો હો, જવું પડે મારી યાર ફટોફટ. ને શું કરું મારે ઉતાવળમાં? વાડી તો સારી કરી રમતુજી, મારા બે ડા લાગે હવે તો કેવું પડે આમ કેટલું બે ડા ને. હા ભાઈ, વાટ જ જોઈને બેસી રહ્યું લાગે. રમતુજી હે ને? રમતુજી,
ઓ આવો ભાઈ, તમારી તો વાત જોઈ જોઈને ત્યાં બે રહ્યો. બોલો,
એ ભાઈ જપોના વચ્ચે એક તમારા જેવો ભાઈ મળી ગયો તો હવે તો માથું માથું ચડાવી દીધું જપોને.
એવો તો મારે ટાઈમ જાય ભાઈ, મોડું બહુ થતું, બરોબર?
એ ભાઈ તો મારે પાસે થોડું કોમ હતું, તે વાતે થોડું સડી ગયું.
હા, એવું હતું એમ.
હા,
તમારે જરૂર પડી તે થોડી ઓછું નહીં છે તો પૈસાની જરૂર પડી, બરોબર?
બધું ઓછું નહીં થયું હેન? એવું એમ સારું.
હા,
હાલે કેટલા જોઈતા હતા?
જોઈ દાદા 20 જેવા, બરોબર?
પણ જોવું યાર, 20 તો લગભગ લગભગ હી કે નહીં જોઈ લે મેં તો.
જે થોડો એ કરી આલો ને.
4 ને 5 ને 6 ને 7,
ખોટી તો અહીં કહું.
6, 8, 9 ને અત્યારે તો ગીધામ 10,000 જેવું જ પડ્યું રમતુજી.
10 પડ્યા અહીં એમ.
હા, વધારે નહીં.
હાલ લાવો થાય એટલે 10.
બરોબર, મને હું ખબર વધારે જોઈ છે તમારે.
હાલ લાવો.
લ્યો.
કમ્પ્લીટ 10 એમ.
10 જ ગણ લેજો અપારી. આ તો પૈસાનો વ્યવહાર પાછો. અને રમતુજી, કાલે નવરા હો?
બોલો. કાલ તો નવરો રે, બરોબર.
હા, નવરા હોય.
કોમ હતું?
કોમ તો હતું.
હા,
આપડે પેલો કાગળિયાનું કોમ બાકી છે ને, સહીઓ કરવી પડે ને.
કાગળિયા બાકી એમ. કરી તો પડી જ ને સાહેબ તો.
હા, તે કાલે નવરા હોય તો આવી જજો ને, વેરા હતા.
સારું, આવી ગયા.
બરોબર.
કેટલા વાગે જવું હો?
તમે 8-9 વાગે અમે આવી જજો, એટલે આપડે 10-11 વાગ્યાના ગાળામાં તો જતા રહે.
સારું સારું હા,
બરોબર. હો, એના હોલે જાય તું એ.
સારું, જતા રહી બરોબર કાલે.
બરોબર. હા હા, અને જેમ બને એમ વહેલા આવી જજો, બરોબર.
એ હા, પૈસા તો કોમ થઈ ગયું બરોબર. આમાં કાલે હા તો છે કરવાનું કેતો ત્યાં તો જવું પડે કોતો એવું લાગે.
હા, લ્યો, જ્યાં ભજીયા જ્યાં ભજી એક વાત કરી દે તે પાછી કાલનું મારે ટેન્શન જાય. બરોબર. હા જાણ બા, એક વાત કે કેવી હતી મારે.
હા, કોણ તે હું હ
આપડે પેલું કોમ થઈ ગયું.
થઈ ગયું છે એમ?
હા, બરોબર, બધું થઈ ગયું, બધું થઈ ગયું,
હવે તો બધું થઈ ગયું હોય ને તો પૈસા લીધો જોઈતા હોય.
નોમી બોમી ચડી ગયું.
થઈ ગયું એવું એમ ને?
હા, બરોબર. હા,
હા, તે કરો, એ ગમે તે કરી દો, બરોબર.
આપણામાં કદાચ કંઈક એવું થાય તો હું તમને વાત કરું.
હા હા, તે વાંધો નહીં, તમે જે કરશો એ બરોબર જ કરશો, તમારા પર ભરોસો.
બરોબર. હા, બરોબર.
હા, બરોબર,
વાત કોઈને કહેવાની નહીં આપણે.
જાણવા નહીં દેવા.
ના, કોઈને નહીં. આપણે બે દોની અહીં અમે જાણી પેલું બધું આવે ને કાગળ તો હતી, પછી બધું થાય.
હા, હું શું કહેતો?
ઉતારામાં નામ આવે, સર્વે નંબર આપણો આવી જાય, પછી બધું કરવાનું.
હા, હું શું કહેતો, તમે પૈસાની જરૂર પડશે એટલે લઈ જાઓ.
હા,
લ્યો.
જો હમણાં તો હી
ના ના, જરૂર પડે તો આ તો બધું જો ને ગાલી રાખો, એ જે હોય એ તમે રાખો બધા.
લાવતા આગળ મેલ લે કેટલા હી એ હાર તો ગેજિંગ ગણી એમ થોડી વાર મોડા ઘરમાં.
હવે ગણી લેજો, તમારે જે હોય ને એ ગણી પછી બધું કમ્પ્લીટ કરાવી દેજો.
હા હા હા, તમે એવું કરી લેજો ને.
મૂકી દે, હવે ભૂલ ના થાય.
કાગળિયાનું કામ તો આપણે પતાવી દીધી, રમતુજીનું સમજાવી દીધા, બરોબર, બધી રીતે.
બધું પતી ગયું એમ? કમ્પ્લીટ સમજાય?
હા, બધું તો આપણે રીતે કીધી દીધું.
હા, તે વાંધો નહીં,
એમને જેમ જરૂર પડી એમ આપણે બધું કરી આલીએ એવા બધું જ.
બધું કરી આલ.
એટલે આપણે એવા ખાલી એમ કીધું કે મારે જે તમે કરી મારા બરોબર ડોહી બોહી બધા હાથો હોરો થઈ જાય, એટલે અમે પૈસા હું કીધું ભાઈ પતી જવા આવે તમારે બરોબર.
હા, હા, તે જે જોવે એ આલજો, એનો વાંધો નહીં.
હા, અને પતી ગયું, તેમણે સહી કરી દીધી બધું.
આપણો ફાયદો હોય ને. કરી દીધી એમ ને?
આમાં આપણે કશું કરવાનું નહીં, બસ આટલું હે ને.
નહીં, હા. હા.
અમારે તો બધી મોટી લાખની લઈને બેસી રહેવાનું.
હવ હવ હવ.
તો વાઘ હતા જાગ.
હવ, એ તો પછી હવ થાય.
બરાબર. હમ.